ત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો બીઝેડ ગ્રુપની પોન્ઝી સ્કીમનો મામલો, તપાસ હાથ ધરવામાં આવી છે. અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે કોર્ટમાં આરોપી મયુર દરજીની જામીન અરજીની સુનાવણી દરમિયાન એક નવો જ વળાંક સામે આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. મયુર દરજી પોતે ભોગ બનનાર હોવાની તેના વકીલે દલીલ કરી છે. આરોપી મયુર દરજીની નિયમિત જામીન અરજી પર ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં સુનાવણી દરમિયાન મયુર દરજીના વકીલ તરફથી રજૂઆત કરવામાં આવી છે. મેં કુલ 1 કરોડ 9 લાખનું રોકાણ કરાવ્યું છે, પણ એમાંથી 27 લાખ જેટલી રકમ તો મારા પરિવારની છે. બહેન અને પત્નીના 10-10 લાખ, માતા પિતા સહિતના પરિવારજનોની 28 લાખ જેટલી રકમ છે. તો આ સાથે મયુરના વકીલે જણાવ્યું હતું કે છેતરવાની વાત હોય તો મારા પરિવારના રૂપિયા હું કઈ રીતે રોકું? મારા ખાતામાં જે 15 લાખ જેટલી રકમ છે તે મને એજન્ટ તરીકે મળેલા કમિશનની છે. તો આ સાથે મને કોઈ કાર ગિફ્ટમાં નથી મળી. હેરિયર અને ફોર્ચ્યુનર કારની અત્યારે હાલ લોન ચાલી રહી હોવાનું પણ જણાવ્યું છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાયા છે. ધવલ, બીઝેડ ગ્રુપની પોન્ઝી સ્કીમ, મયુર દરજીની જામીન અરજીની સુનાવણી દરમિયાન નવો વળાંક, તે પોતે ભોગ બન્યો હોવાનું જણાવી રહ્યો છે, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો રાજ્યમાં જે 6000 કરોડનું બીઝેડ પોન્જી સ્કેમ જે ચાલી રહ્યું છે તેની અંદર જે એજન્ટ મયુર દરજીની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારબાદ તેના દ્વારા અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટની અંદર નિયમિત જામીન માટે અરજી કરવામાં આવી હતી. તેની ઉપર આજ રોજ જે સુનાવણી હાથ ધરાઈ હતી તેમાં મયુર દરજીના વકીલ વતી જે દલીલો કરવામાં આવી તે દલીલોમાં જાણવા મળ્યું કે મયુર દરજીએ 1 કરોડ 9 લાખ રૂપિયાનું જે રોકાણ કરાવ્યું છે તેમાંથી 27 લાખ રૂપિયા જેટલી રકમ તેના પરિવાર વતી રોકાણ કરવામાં આવ્યું છે. એટલે મયુર દરજી પણ પોતે ભોગ બનનાર છે તેવી પણ દલીલ કરવામાં આવી. બહેન છે, પત્ની છે, માતા પિતા સહિત પરિવારના જે લોકો છે તેના વતી 27 લાખ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે. છેતરવાની વાત હોય તો હું પરિવારના પૈસા કઈ રીતે રોકાવી શકું તેવી પણ દલીલ છે તે મયુર દરજીના વકીલ દ્વારા કરવામાં આવી. અને જે 15 લાખ રૂપિયાની વાત હતી, જે 15 લાખ રૂપિયાનું એચડીએફસી બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શન બતાવવામાં આવ્યું છે તે એજન્ટ તરીકે કમિશન છે, તે કમિશન તરીકે મળેલ છે તેવી પણ દલીલ છે તે કોર્ટમાં કરવામાં આવી. સાથે જ જે બે ગાડીઓની વાત ચાલી રહી હતી, જે પ્રમાણે અહેવાલ આવ્યા હતા કે જે હેરિયર ગાડી છે, ફોર્ચ્યુનર ગાડી છે તે તેને લોન ઉપર મેળવેલી છે, તેના પણ હપ્તા હજી ચાલુ છે. એટલે તમામ સુનાવણી પૂર્ણ થયા બાદ.
જી બિલકુલ. જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.